નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના વાર શનિવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી ડુંગળીના ભાવમાં મને ત્રણસોથી ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર એકસો દસથી ચારસો સત્તર, વિસાવદર એકસો પાસઠથી બસો એક્યાસી, પાલીતાણા એકસો સાઠથી ચારસો, રાજકોટ એકસો પચાસથી ત્રણસો એંસી, અમરેલી એકસો વીસથી ત્રણસો સાઠ, મોરબી બસોથી ચારસો ચાલીસ, જુનાગઢ ત્રણસોથી પાંચસો, તળાજા એકસો બત્રીસથી ત્રણસો એક, મહુવા સોથી ચારસો બાર, જેતપુર એકોતેરથી ત્રણસો એકાવન, મહેસાણા એકસો વીસથી પાંચસો, ડીસા બસો સાઠથી પાંચસો, વાસણા બસોથી પાંચસો સાઠ, ગોંડલ એકસઠથી ત્રણસો એક્યાસી, સુરત બસોથી છસો, જામનગર પચાસથી ચારસો. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ એકસો એકાણુંથી ચારસો અગિયાર, મહુવા બસોથી ચારસો અઢાર. દરરોજ બજાર ભાવ જાણવા છે અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.